મરાય પણ આવીને ચપ્પુ થોડી મરાય પેટમાં. જે બાપનો છોકરો જાય, માનો છોકરો જાય, એને ખબર પડે.
ગત તારીખ 19 ઓગસ્ટના રોજ અમદાવાદ શહેરના ખોખરા વિસ્તારની સેવન્થ ડે સ્કૂલમાં ધક્કામુક્કી જેવી સામાન્ય બાબતે વિદ્યાર્થીઓ વચ્ચે વિવાદ સર્જાયો હતો, જેમાં ધો-8ના વિદ્યાર્થીઓએ ધો-10ના વિદ્યાર્થી પર છરી વડે હુમલો કર્યો હતો. બનાવના પગલે સ્કૂલમાં અન્ય વિદ્યાર્થીઓ સહિત શાળા સંચાલકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ગંભીર ઈજાના પગલે વિદ્યાર્થીને સારવાર અર્થે મણિનગરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું છે. જોકે વિદ્યાર્થીના મોત બાદ ઉશ્કેરાયેલા સિંધી સમાજના લોકોએ સેવન્થ ડે સ્કૂલમાં ઘૂસી જઈ પ્રિન્સિપાલ અને સ્ટાફને માર માર્યો હતો. આ સાથે શાળામાં ભારે તોડફોડ પણ કરી હતી. આ મામલે શાળાના એડમિને જણાવ્યું હતું કે કેટલાક દિવસો પહેલા બે વિદ્યાર્થીઓ વચ્ચે ધક્કો મારવાની બાબતે તકરાર થઈ હતી. વિદ્યાર્થીએ શાળામાં રજૂઆત ન કરી, પણ વાલીને રજૂઆત કરી હતી. ગઈકાલે જે ઘટના બની છે તે શાળાની બહાર બની છે. વિદ્યાર્થીને છરી વાગતા પેટ પર હાથ મૂકીને સ્કૂલમાં આવ્યો હતો. સીસીટીવીમાં બાળક પેટ પકડીને શાળામાં આવતો જોવા મળે છે. અત્રે ઉલ્લેખનીય છે કે છરી મારનાર વિદ્યાર્થીની સામે અગાઉ બે નાની મોટી ફરિયાદ થઈ હતી. વિદ્યાર્થી છરી લઈને શાળામાં આવ્યો ન હતો, પરંતુ બહાર રાખેલા વાહનમાં તેણે છુપાવી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો બીજી તરફ સગીરની માતાએ ખોખરા પોલીસ સ્ટેશનમાં હુમલો કરનાર ધો-8ના વિદ્યાર્થી વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો દાખલ કર્યો હતો. પોલીસે હુમલો કરનાર સગીર વિદ્યાર્થીને જુવેનાઇલ એક્ટ અંતર્ગત રાઉન્ડ અપ કર્યો હતો. આ સાથે પોલીસે બનાવ મામલે સીસીટીવી ફૂટેજ મેળવી તેમજ ઘટના સમયે હાજર અન્ય વિદ્યાર્થીઓના નિવેદન લીધા હતા.
भी जो पहले कंप्लेंट गई है, जो भी पहले इंसिडेंट हो चुके हैं, उनको ध्यान में रख के उनको सेफ्टी रखनी चाहिए। बाहर जो सिक्योरिटी वाले हैं उनका भी फर्ज बनता है कि बाहर क्या हो रहा है, क्या नहीं हो रहा है। तो सिक्योरिटी का काम क्या है? बाहर भी अगर इंसिडेंट हो रहा है स्कूल के सामने भी, तो उनकी भी तो जवाबदारी बनती है जो सिक्योरिटी वाले रखे हैं। पहले भी मेरे बच्चे भी वो स्कूल में पढ़ते हैं, पहले भी ये कंप्लेंट जा चुकी है, पेरेंट्स ने भी की है, स्टूडेंट्स हमको आके, जो हमारे बच्चे हैं वो हमको आके बोलते हैं भाई पापा ये सब चीज़ें हो रही है स्कूल में। तो हमने प्रिंसिपल को कंप्लेंट की हुई है, पर कोई एक्शन नहीं हो रहा है वहाँ पे। तो ये समझो प्रिंसिपल की लापरवाही है या इग्नोर कर रहे हैं, कुछ भी है, तो ये जवाब उनको अभी देना ही पड़ेगा। ये इंसिडेंट जो हुआ है जो बहुत गलत है, आज हमारे बच्चे के साथ हुआ, कल किसी और बच्चे के साथ भी हो सकता है ये चीज़। भाई कब तक होगा?
स्कूल में सेफ्टी नहीं है ऐसा लगता है आपको?
बिल्कुल भी सेफ्टी नहीं है।
એ બે જણા અંગાતે બહાર નીકળતા હતા તો 10-12 છોકરાઓ એમને ઘેરી વળ્યા. મારા બાબાને મારતો હતો, નાના બાબાને, એટલે પછી પેલો છોડાવતો હતો, એટલે બીજો કોઈ આવ્યું માસ્ક પહેરી એને પેટમાં ચપ્પુ મારીને જતો રહ્યો. એ પછી બી એને હિંમત નથી આવી, રોડ ઉપરથી ચાલતો ચાલતો પેટને દબાઈને આવીને સ્કૂલમાં પાછો આવ્યો છે. અત્યારે લોહીના ડાઘા બી ત્યાં નથી, એ લોકો ધોઈ કાઢ્યા છે. પાછો આવ્યો છે, એટલો હિંમત વાળો છે ને, કોઈ બી સ્કૂલના સર કોઈ બી આગળ નતું. બે દેરાણી જેઠાણી આમ એને રિક્ષામાં બેસાડીને અહીંયા લઈ આવી છે, નથી 108 બોલાવી કે શું શું આવી માણસની વેલ્યુ હોય, આ વેલ્યુ છે માણસની. આમ બે જણા આવી છે.
ખોખરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સેવન ડે સ્કૂલ આવેલી છે. સ્કૂલના એક વિદ્યાર્થીના આજે બપોરે સ્કૂલ છૂટી, એ સ્કૂલ છૂટ્યા બાદ શાળાના ગેટની સામે સ્કૂલના જ અન્ય એક વિદ્યાર્થી દ્વારા એને છરી મારવામાં આવી પેટના ભાગે. ત્યારબાદ પોલીસને ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને જે છોકરાને એડમિટ કરવામાં આવ્યો હતો ત્યાં આગળ જઈને પૂછપરછ કરતા એના માતાની ફરિયાદ લેવામાં આવેલી છે અને જે છોકરાને છરી મારેલી છે એની વિરુદ્ધમાં અટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. પ્રાથમિક તપાસમાં મારા ધ્યાનમાં એવું આવેલ છે કે જે છોકરાને વાગેલું છે એ છોકરાને એ સ્કૂલમાં ભણતા અન્ય છોકરા જોડે એક વીક પહેલા અંદર છૂટતી વખતે ધક્કામુક્કી કરવા બાબતે એમને ઝઘડો થયેલો હતો. હાલમાં જે ભોગ બનનાર છે ઓપરેશન હેઠળ છે, એટલે એની પૂછપરછ થઈ શકતી નથી. જે સામે જેણે છરી મારેલી છે એ લોકોને રાઉન્ડ અપ કરીને આગળની પૂછપરછ કરશું ત્યારે ડિટેલ ખબર પડશે કે આમાં કઈ રીતના પ્લાનિંગ કરી હતું, છરી ક્યાંથી લાવેલા હતા, અન્ય કોઈ આમાં સામેલ હતા. હાલ અજાણ્યા માણસોની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે કે ભાઈ એક્ઝેક્ટલી જે ભોગ બનનારની માતા છે એની આઈડિયા નથી કેટલા લોકોએ માર મારેલો હતો. જેમ જેમ આરોપી રાઉન્ડ અપ કરવામાં આવશે અને જે વિદ્યાર્થી છે બહારમાં આવશે ત્યારબાદ એક્ઝેક્ટ કેટલા લોકો હતા એ ધ્યાનમાં આવશે. છરી મારવામાં એક વિદ્યાર્થી હતો એવું હાલમાં જાણવા મળે છે. ધક્કા બાબતે ઝઘડો થયેલો હતો, જે આઠમા ધોરણમાં ભણતા એક છોકરા અને બીજા એક અન્ય છોકરાની વિરુદ્ધમાં ઝઘડો થયેલો હતો. જે છોકરો જે આ 10મા ધોરણમાં જે છોકરો ભણતો હતો એનો કોઈ ઓળખીતો હતો, જેનો ખાર રાખીને જે 10મા ધોરણમાં ભણતા છોકરાએ આજે જે આઠમા ધોરણમાં ભણતો છોકરો છે.